સુરતમાં દ્રષ્ટિ સ્વાસ્થ્યમાં ઓનલી the best માટે પ્રતિબદ્ધ અગ્રણી અને નેત્ર ચિકિત્સા સંસ્થા એએસજી આઈ હોસ્પિટલની દિવાળી સિઝન માટે તેની વિશેષ પહેલની જાહેરાત કરાતા આનંદ અનુભવે છે. ઉત્સવ દરમિયાન ફટાકડાથી થતી દુર્ઘટનાઓના વધતા જોખમને ધ્યાનમાં રાખીને હોસ્પિટલમાં પંદર વર્ષથી ઓછી વયના બાળકોમાં ફટાકડાથી થયેલી આંખની ઈજાઓ માટે મફત તપાસ અને જરૂરી સર્જરી ઉપલબ્ધ કરાવી રહી છે. આ સેવા પંદરથી ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન દેશભરના તમામ એએસજી આઈ હોસ્પિટલ સેન્ટરોમાં ઉપલબ્ધ રહેશે. હોસ્પિટલ પંદર વર્ષથી ઓછી વયના બાળકોમાં ફટાકડાથી થયેલી આંખની ઈજાઓ માટે મફત તપાસ અને સર્જરી ઉપલબ્ધ કરાવી રહી છે. આ સેવા પંદરથી ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન દેશભરના તમામ એએસજી આઈ હોસ્પિટલ અ, સેન્ટરોમાં ઉપલબ્ધ રહેશે. ઉચ્ચ ગુણવત્તાવાળી અને સરળ સારવાર સુનિશ્ચિત કરવા માટે દર્દીઓને ફક્ત ફાર્મસી, એનેસ્થેસિયા અને ઓપ્ટિકલ સેવાઓનો ખર્ચ ભરવા પડશે. એએસજી આઈ હોસ્પિટલના ચીફ ઓપ્થેલ્મોલોજિસ્ટ અને ડોક્ટર શૈલેન પટેલના જણાવ્યા મુજબ, દિવાળી દરમિયાન ફટાકડાથી થતી આંખની ઈજાઓ એક મહત્વપૂર્ણ જાહેર આરોગ્ય સમસ્યા બની રહી છે, જે ઘણીવાર ગંભીર કાયમી દ્રષ્ટિહાનિનું કારણ બને છે. બે હજાર ત્રેવીસના રાષ્ટ્રીય આંકડા મુજબ ભારતમાં બે હજારથી વધુ ફટાકડાથી સંબંધિત આંખની ઈજાઓનો કેસ નોંધાયા હતા, જેમાંથી લગભગ સાઠ ટકા કેસ અને પંદર વર્ષથી ઓછી વયના બાળકોમાં હતા. લગભગ દસ ટકા કેસ કાયમી દ્રષ્ટિ ગુમાવવાના હતા. આ આંકડા નબળા વર્ગોને સુરક્ષિત કરવા અને સુરક્ષિત રીતે ઉત્સવ ઉજવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર દર્શાવે છે. અભ્યાસો સૂચવે છે કે ઉત્સવની મોસમ દરમિયાન વીસ ટકા સુધીની ઇમરજન્સી આંખની ઈજાઓ ફટાકડાથી થાય છે, જેમાંથી ત્રીસ ટકા પીડિત બાળકો પંદર વર્ષથી ઓછી વયના હોય અને લગભગ પંચ્યાસી ટકા પીડિત પુરુષો હોય છે. આ પહેલ એએસજી આઈ હોસ્પિટલની સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા, સુરક્ષિત દિવાળી ઉજવણીને પ્રોત્સાહિત કરવા અને આપણા દેશના નાના બાળકોમાં દ્રષ્ટિહાનિ રોકવાના ધ્યેયને ઉજાગર કરે છે.
નમસ્કાર, અ, મારું નામ ડૉક્ટર રાઘવ રવાણી છે. હું આ એએસજી સુરતમાં મેડિકલ ડિરેક્ટર છું. તો અ, હર વખ- હર વર્ષે આપણે આ અ, જોયું છે કે દિવાળી વખતે ઘણા નાના બાળકો આવે છે અમારે ત્યાં, અ, જે આંખમાં ગંભીર પૂર્ણ અ, ગંભીર રીતના ઈજા થતી હોય છે અને ઘણીવાર અ, એ લોકો પૂર્ણ અ, આંખની જોવાની ક્ષમતા છે એ ગુમાવી જાય છે. તો અ, હર વર્ષે અમારું હોસ્પિટલ દિવાળીના દિવસોમાં પણ ચાલુ જ હોય છે અને ટ્વેન્ટી ફોર સેવન અમારી સુવિધાઓ ચાલુ હોય છે. આ વર્ષે એએસજીએ એક અ, અ, નવી પહેલ ચાલુ કરી છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં આખી વન સેવન્ટી બ્રાન્ચીસમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ પણ બાળકને જો ઈજા થશે, પંદર વર્ષથી નીચેના કોઈ પણ બાળકને, તો ઓલ ઓવર ઇન્ડિયાની વન સેવન્ટી વન બ્રાન્ચીસમાં ગમે ત્યાં બાળક જશે તો એમનું પૂર્ણ રૂપે મફત સર્જરી, ઇલાજ, ડાયગ્નોસિસ બધું એકદમ ફ્રી કરવામાં આવશે. એમનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. સોળથી તારીખ સોળથી ચોવીસ તારીખ સુધીનું અમારું આ અ, એક અ, ચાલુ કરી છે કે દિવાળીના દિવસોમાં, કેમ કે ઘણીવાર જોયું છે કે બાળકોને દિવાળી ટાઈમે સર્જન્સ મળતા નથી કે સર્જન્સ રજાઓ પર હોય છે અને ટ્રીટમેન્ટમાં ડિલે થઈ જાય છે અને પછી આંખ ગુમાવી બેસે છે.
તો ઓલ વન સેવન્ટી હોસ્પિટલ્સ એએસજીની બધા દિવસે ચાલુ રહેશે, ઓન કોલ સેવાઓ ઇમરજન્સી ઉપલબ્ધ રહેશે. ઇન્ડિયાના ગમે તે ભાગમાં કોઈ પણ બાળકને ઈજા થાય એટલે એએસજી હોસ્પિટલમાં અને અહીંયા પણ સુરતમાં પણ કોઈને પણ ઈજા થાય, એએસજી હોસ્પિટલમાં આવી શકે છે. એનું ફ્રી, એકદમ ફ્રી ઇલાજ થશે.
સર, આવો વિચાર શા માટે આવ્યો?
અ, આવો વિચાર આવ્યો because છેલ્લા ઘણા ટાઈમથી અમે નોટિસ કરતા હતા કે અમને કોલ્સ આવે કે તમે અવેલેબલ છો, અવેલેબલ છીએ, અને ઘણીવાર એ લોકોનો કોલ્સ લાભ પાંચમ પછી આવે કે હવે તમે ચાલુ થયા છો, અને જ્યારે આવે ત્યારે એ ખબર પડે કે આ તો પાંચ સાત દિવસ પહેલાની ઈજા છે, હવે આમાં કંઈ થઈ નહીં શકે, બાળક આંખ ગુમાવી જાય છે, અ, એમના કીકી પ્રત્યારોપણ પણ હવે નથી થઈ શકતું, ઇન્ફેક્શન થઈ જાય છે. એટલે અમે આ વખતે વિચાર્યું કે પહેલાથી જ એક અવેરનેસ ક્રિએટ કરવાની કે અમારી હોસ્પિટલ ઓલવેઝ ખુલ્લી છે, રજાઓમાં દિવસે પણ અહીંયા કોઈના કોઈ ડૉક્ટર હાજર છે અને આ ટ્રીટમેન્ટ એકદમ ખાસ કરીને બચ્ચાઓને free of charge, because they are the ones કે જેમને આખી જિંદગી કાઢવાની છે અને એ લોકો જ છે જે થોડુંક ધ્યાન ચૂકી જાય છે અને આંખમાં મેક્સિમમ ઈજાઓ થાય છે. તો છેલ્લા સાત વર્ષમાં અમે જોયું છે કે દશેરા અને દિવાળી અમારે મેક્સિમમ એવા બચ્ચાઓ આવે છે કે જે આંખમાં ઈજા હોય છે અને અમે એમની ટ્રીટમેન્ટ કરીએ છીએ.
આમાં કેટલા બાળકોનો લાભ આપશે?
જેટલા બી બાળકો આવે આટલા દિવસમાં, ભગવાનને કરીને બહુ ઈજાઓ ના થાય, પણ જો કોઈને બી ઈજા થઈ, જેટલા બી બાળકો આવે બધાને ફ્રી ટ્રીટમેન્ટ કરીશું આ દરમિયાન.
તમે વાત કરો છો ફ્રીની, પણ આ ફ્રીનો મેસેજ જશે, ફ્રી થશે કે પછી અહીંયા ખાલી?
હંડ્રેડ પર્સન્ટ ફ્રી થશે. સર્જરી, ડાયગ્નોસિસ, એમનું તપાસ બધું ફ્રી થશે. હા, તમે ઈચ્છો કે ચશ્મા મળી જાય તો એ તો ઓબ્વિયસલી ફ્રી નહીં થઈ શકે, બટ હા, જે સારવાર છે ઈજાની એ એકદમ ફ્રી થશે. અને અહીંયા જ નહીં, સુરતમાં જ નહીં, એએસજીની પેન ઇન્ડિયા ઓલમોસ્ટ જે વન સેવન્ટી વન બ્રાન્ચીસ છે બધામાં.
કઈ કઈ જગ્યા પર?
અમારી બ્રાન્ચીસ તો ઓલ ઓવર ઇન્ડિયામાં છે. અ, ચાલુ શ્રીનગરથી કરીએ ને નીચે સાઉથ સુધીમાં જે અમે વાસણ ટેક ઓવર કર્યું છે ત્યાં સુધીની બધી બ્રાન્ચીસ છે. અહીંયા અ, ગુજરાતમાં આપણે વિચારીએ તો અમદાવાદમાં આપણી ચાર હોસ્પિટલ છે, આણંદ છે, બરોડા છે, સુરત છે, અ, મુંબઈમાં આપણી ઓલમોસ્ટ વીસેક હોસ્પિટલો છે અને આપણે ઈસ્ટ બાજુ, આ વેસ્ટ ઝોન તો ઈસ્ટ બાજુ જોઈએ તો એટલીસ્ટ ગુવાહાટી સુધી, આસામ સુધી આપણી બધી હોસ્પિટલો છે, સિલિગુડીમાં છે. એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં પેન ઇન્ડિયા પ્રેઝન્સ છે. આ વન સેવન્ટી વન હોસ્પિટલમાં બધે ફ્રી થશે.
સુરતમાં એવો કંઈ કેસ કે જે આપણી હોસ્પિટલમાં સારવાર લઈને ગયો?
યસ, તો પેશન્ટનું નામ તો નહીં લઉં કેમ કે પ્રાઇવસી છે, પણ લાસ્ટ યર જ એક પેશન્ટ આવેલું, ચૌદ વર્ષનું બાળક હતું. અ, એમને ડાબી આંખમાં બહારની તરફ ઈજા થઈ હતી, કીકી ફાટી ગઈ હતી અને બહારથી જ આપણી અંદરની જે કલર કીકી હોય, આઈરિસ કહેવાય, એ પણ બહાર પ્રોલેપ્સ થઈ ગયો હતો અને પેશન્ટનું વિઝન બિલકુલ નહોતું. આપણે એની ઇમરજન્સીમાં ઓપરેશન કર્યું, તાત્કાલિક સારવાર કરી અને આજે બાળક પૂર્ણ રૂપે જોઈ શકે છે, full six on six vision છે. અને ત્યારે એ હતું કે ઘણી જગ્યાએ પૂછીને આવ્યું, બધી જગ્યાએ હોસ્પિટલો બંધ હતી અને પછી અહીંયા આવીને એમને ખબર પડી કે અહીંયા તો ચાલુ છે. તો એ વિચારીને એમ થયું કે કેમ નહીં આજે આ વખતે પહેલાથી જ બધાને કહીએ કે અહીંયા જ છે અને એ પણ ફ્રી થાય છે બાળકો માટે.
Good evening everyone. મારું નામ ડૉક્ટર શૈલેન પટેલ છે અને હું રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું આજે એએસજી આઈ હોસ્પિટલ સુરતને, જ્યાં અમે eye surgeons, team of eye surgeons, જેમાં હું પોતે, ડૉક્ટર પૂજા મેડમ, ડૉક્ટર રોનક સાહેબ, ડૉક્ટર રાઘવ સાહેબ અને ડૉક્ટર મયુર સરની એક ટીમ છે, જે બે હજાર અઢારથી આંખને લગતી દરેક પ્રકારની સારવાર સુરતમાં સિંગલ રૂફ નીચે પ્રોવાઈડ કરીએ છીએ. સો આજનો મેઇન ઉદ્દેશ્ય છે કે દિવાળી નજીક આવી રહી છે, બધાનો ખુશીઓનો માહોલ છે, પરિવાર સાથે, મિત્રો સાથે એન્જોય કરવાનો સમય છે અને we wish everyone a very happy Diwali. But અમે એવું પણ રેકમેન્ડ કરીશું કે આ દિવાળી આપણે બહુ સારી રીતે અને સેફ રીતે મનાવવાની છે. અને એમાં સૌથી કોમનલી આપણે જ્યારે પણ ફટાકડા ફોડી સેલિબ્રેશન કરતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર આપણી આસપાસના લોકોને જોતા હોય છે કે ફટાકડાથી ઇન્જરીઝ થઈ જાય છે અને આ ઇન્જરીઝ માઇનર ઇન્જરીઝ પણ હોઈ શકે અને મેજર ઇન્જરીઝ પણ હોઈ શકે. ફટાકડાના ધુમાડા આંખમાં લાગી શકે, એનાથી દાઝી જવાય. ફટાકડાની ફ્લેમ્સ આંખમાં કે આંખની આસપાસ ચામડીમાં, શરીરમાં લાગી શકે તો દાઝી જવાય. આનાથી પણ મોટી તકલીફો થઈ શકે કે ફટાકડાની સાથે કોઈ પણ પાર્ટિકલ ઉડીને આંખમાં લાગી જાય તો આંખની કીકીમાં એ આંખની કીકી ફાટી જવી, એ વાગવાથી, ઇન્જરી થવાથી આંખમાં અચાનકથી મોતિયો થઈ જવો કે પડદા આંખનો ફાટી જાય, આ પ્રકારની મેજર આઈ તકલીફો, ઇન્જરીઝ થઈ શકતી હોય છે. સો આ બધી ઇન્જરીઝને આપણે અવોઇડ કરવી એ સૌથી અગત્યનું આપણું કારણ છે. તો આ અવોઇડ કરવા શું કરવું? તો સૌથી અગત્યનું છે કે ક્યારેય પણ ફટાકડા ફોડતી વખતે આપણે પ્રોટેક્ટિવ આઈવેર યુઝ કરવા જોઈએ. આઈ ગોગલ્સ કે જે આપણી આંખને ધુમાડો, ધૂળ, રજકણ કે કોઈ પણ પાર્ટિકલ આંખમાં એન્ટર થતાં અટકાવે, જે સૌથી અગત્યનું આમાં ફેક્ટર છે ઇન્જરી અટકાવવા માટે. બહુ ક્રાઉડેડ પ્લેસમાં એકદમ નજીક નજીક ફટાકડા ફોડવા, ઘણીવાર બાળકો મસ્તીમાં એકબીજાના તરફ ફટાકડા ફોડે, રોકેટ્સ છે કે એવા નવા વિવિધ ફટાકડા જે આડાઅવળા ફૂટતા હોય અને એકબીજાને નજીકમાં વાગી જાય, આ બધી વસ્તુ આપણે અવોઇડ કરવી, જેથી ઓવર ક્રાઉડેડ એરિયામાં ફટાકડા ના ફોડવા, ડિસ્ટન્સ મેન્ટેન કરીને ફટાકડા ફોડવા જોઈએ. ઘણીવાર જોયું હશે કે હાથમાં ફટાકડો સળગાવે પછી ફેંકે અને એમાં મેજોરિટી કેસીસમાં ઇન્જરી જોવા મળતી હોય છે. તો આ પ્રકારની વર્તણૂક ક્યારેય પણ ના કરવી જોઈએ. નાના બાળકને કોઈ પણ પ્રકારના ફટાકડા, સામાન્ય ફટાકડા પણ એડલ્ટ્સની સુપરવિઝન વગર ફોડવા દેવું નહીં. અને ક્યારેય પણ આ પ્રકારની ઇન્જરી થાય ફટાકડા રિલેટેડ તો આપણું ફર્સ્ટ ઇન્સ્ટિંક્ટ હોય કે આપણે આંખ ચોળી દઈએ, આંખને પાણીની છાલક મારી ધોવાની કોશિશ કરીએ, જે ફર્ધર આંખને ડેમેજ કરતું હોય. તો આ પ્રકારની કોઈ પણ આઈ ઇન્જરી થાય તો તાત્કાલિક આઈ સર્જનનો કોન્ટેક્ટ કરવો. હવે આ દિવાળીમાં એએસજી આઈ હોસ્પિટલ પૂરા ઇન્ડિયામાં પોતાની એકસો પંચોતેર હોસ્પિટલોમાં ફટાકડા રિલેટેડ કોઈ પણ પ્રકારની ઇન્જરી આંખમાં થાય છે, માઇનર ઇન્જરીઝ હોય કે મેજર ઇન્જરીઝ હોય, એને માટે સમાજ સેવાની દ્રષ્ટિથી ફ્રી સારવારની સુવિધા ચોવીસો કલાક ઉપલબ્ધ કરાવી રહ્યું છે. કોઈ પણ બાળક પંદર વર્ષથી નાનું હોય જેને આંખને રિલેટેડ ફટાકડાથી કોઈ પણ ઇન્જરી થાય, દિવસના કોઈ પણ સમયે, રાતના સમયે, ચોવીસો કલાક પોતાની નજીકની આઈ હોસ્પિટલ સુરત ખાતે અઠવા ગેટ પાસે અથવા પોતાના નજીકના સિટીમાં એએસજી આઈ હોસ્પિટલ પર ઇમિડિયેટલી કોન્ટેક્ટ કરે. એ પેશન્ટને તે જ સમયે દરેક પ્રકારની આંખની સારવાર, ચાહે માઇનર ઇન્જરી હોય અને મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડે અથવા એને મેજર ઇન્જરી હોય અને આંખને રિલેટેડ કોઈ પણ સર્જરી, કે કીકી ફાટી ગઈ તો કીકી રિપેર કરવી, પડદો ફાટી ગયો તો પડદો ચોંટાડવો, કે ઇન્જરીથી મોતિયો થઈ ગયો તો એની સારવાર, દરેક પ્રકારની સારવાર ફ્રી ઓફ કોસ્ટ આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. અને આનો સોલ પર્પઝ છે કે આ ઇન્જરીઝ એવી ઇન્જરીઝ છે કે જેનાથી within one or two days patient permanently blind થઈ શકે છે. તો કોઈ પણ પેશન્ટ પૈસા માટે ટ્રીટમેન્ટથી અચૂક અટકવો ના જોઈએ અને એને ઇમિડિયેટ બેસ્ટ ક્વોલિટીની સારવાર બેસ્ટ સર્જન અને બેસ્ટ ફેસિલિટીમાં મળવી જોઈએ. તો તમારી આસપાસના કોઈ પણ વ્યક્તિને આવો અકસ્માત થાય છે, અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ થાય છે, તો તાત્કાલિક એએસજી આઈ હોસ્પિટલનો સંપર્ક કરવો અને એમને ટ્રીટમેન્ટ ફ્રી ઓફ કોસ્ટ મળશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.